કોણ હતા વિષ્ણુ ભગવાનના છઠ્ઠા અવતાર? પિતા જમદગ્નિ અને માતા રેણુકાના પુત્ર કોણ હતા? કોણે આ પૃથ્વીને સતત 21 વાર ક્ષત્રિયોથી વિહીન કરી નાખી હતી? શિવજી દ્વારા ફરસો એટલે કે પરશુ અને દાદાજી પાસેથી સારંગ ધનુષ કોને પ્રાપ્ત થયું હતું? કોણે કાર્તવીર્ય સહસ્ત્ર અર્જુનના હજારો હાથ કાપી નાખ્યા અને એનું ધડ મસ્તકથી અલગ કરી નાખ્યું હતું? હતા એ મહાન યોદ્ધા કે જે જન્મથી તો બ્રાહ્મણ હતા, પણ ગુણથી વીર પરાક્રમી એવા ક્ષત્રિય હતા. એ કોણ હતા જેમણે પોતાના પિતાના કહેવાથી પોતાની માતા તથા ભાઈઓની હત્યા તો કરી, પણ તેમને ફરીથી જીવતા કરી જીવનદાન આપ્યું? અન્ય કોઈ નહીં, ભગવાન શ્રી પરશુરામ હતા.